નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સર્જક સાથે સંવાદ. વિજયરાજજી પુસ્તકાલયમાં સર્જક ડોક્ટર દર્શનાબેન ધોળકિયા સાથે સંવાદ ગોષ્ઠી યોજાઈ. સાહિત્ય જીવનની કોઈ પણ ઘટનાને નવી રીતે જોવા, શીખવાની દ્રષ્ટિ પૂરી પાડે છે. અહીંના વિજયરાજજી પુસ્તકાલય ખાતે સર્જક સાથે સંવાદ કાર્યક્રમ અંતર્ગત પોતાના વિચારો વ્યક્ત કરતા કચ્છના જાણીતા સર્જક ડોક્ટર દર્શનાબેન ધોળકિયાએ પોતાના વિચારો આ રીતે વ્યક્ત કર્યા હતા. તેમની સાથે સંવાદ ભુજના જાણીતા યુવા સંશોધક જીલ ડાભીએ કર્યા હતા. સાહિત્યકારો, શિક્ષણશાસ્ત્રીઓ સાથે ઉપનિષદ કેળવાયું. વડીલોએ શીખવ્યું અને કેળવ્યું કે શિક્ષક હંમેશા પ્રસન્ન અને પરિવર્તનને સ્વીકારતો હોવો જોઈએ. મહિલાઓ દ્વારા સંપૂર્ણ સંચાલિત કાર્યક્રમમાં સાહિત્ય, સર્જન, શિક્ષણ અને વ્યક્તિત્વ ઘડતરની રસપ્રદ વાતો થઈ હતી. સમારંભનું અધ્યક્ષ સ્થાન જાણીતા મહિલા સર્જક રમીલાબેન મહેતાએ સંભાળ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે પુસ્તકાલયના પ્રમુખ ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, મહેમાનો તથા ઉપપ્રમુખ સંજયભાઈ ઠાકર, મલ્હારભાઈ બુચ અને કારોબારી સભ્યોએ દીપ પ્રાગટ્ય કર્યું હતું. પ્રારંભે લેખક કમલાબેન ઠક્કરે સ્વાગત કર્યું હતું. ડોક્ટરેટની માનદ ઉપાધિ પ્રાપ્ત કરનાર ગૌતમ જોશી અને kutch શક્તિ એવોર્ડ મેળવનાર ડોક્ટર મધુકાંત આચાર્યનું સન્માન પુસ્તકાલયના સભ્ય પિયુષભાઈ પટણી અને કરીમભાઈ ખીરાએ કર્યું હતું. ગોઠડીમાં રમણીક સોમેશ્વર, પૂજા કશ્યપ, નૂતનબેન મહેતા, કૃષ્ણકાંત ભાટિયા, અશોક માંડલિયા, શાંતિલાલ વરુ, ડોક્ટર મેહુલ પટેલ, મોહન જોશી, મધુકર ઠક્કર, નિખિલ ઠક્કર અને સાહિત્ય રસિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સંચાલન સાથે આભાર વિધિ જાગૃતિ વકીલે કરી હતી. ગ્રંથપાલ અવની ઘેડિયા, નીતિન પંડ્યા અને કિરણ સોલંકીએ વ્યવસ્થા સંભાળી હતી.
મારું નામ જીલ ડાભી છે અને હું અત્રે સહજાનંદ ગર્લ્સ ઇન્સ્ટિટ્યૂટમાં પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું અને kutch યુનિવર્સિટીમાં મુલાકાતી વ્યાખ્યાતા તરીકે ગુજરાતી વિભાગમાં છેલ્લા બે વર્ષથી કાર્યરત છું અને પીએચડી મુંબઈ યુનિવર્સિટીથી અત્યારે શરૂ છે.
અચ્છા, આજે તમે દર્શનાબેનનો જે તમે પ્રશ્નો તરીકે શું વિશિષ્ટતા હતી આજે?
આજના મુખ્ય પ્રશ્નોત્તરીમાં ઘણી બધી વિશેષતા એ રીતે હતી, જેમ કે ગુજરાતના સાહિત્યકારોમાંથી કચ્છનું સાહિત્ય કઈ રીતે જુદું પડે છે અને વિવેચન જેવા ક્ષેત્રમાં જ્યારે એક સ્ત્રીનો ફાળો છે, આમ તો આખા કચ્છમાં નહીં પણ આખા ગુજરાતમાં જ્યારે પણ મધ્યકાલીન વિવેચનની વાત કરવાની હોય ત્યારે એનામાં દર્શનાબેન ધોળકિયા વગર એ વાતની શરૂઆત જ ન થઈ શકે. એક એ ઉદ્દેશ્ય. અને એક સ્ત્રી તરીકે અંગત રીતે જોવા જઈએ તો કે એક એવો નિર્ણય કે અપરિણિત રહેવું આજથી આટલા સમય પહેલા અને આજ સુધી એ નિર્ણયમાં ટકી રહેવું, એટલે સ્ત્રી તરીકે જીવવામાં આવતા પડકારોની વાત, આટલા મુદ્દાઓ વિશેષપણે રહ્યા છે.
મારું નામ ઉપેન્દ્ર જસવંતરાય ઉપાધ્યાય છે.
વ્યવસાય એડવોકેટ નોટરી છું અને ઘણી સંસ્થાઓ સાથે સંકળાયેલો છું. આ સંસ્થાની અંદર હાલે હું પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. આજરોજ એક વિશિષ્ટ કાર્યક્રમ મહિલાઓનું પ્રાધાન્ય આપી ને કરવામાં આવેલ છે, જેમાં એક સર્જક સાથે સંવાદનો જે નવતર કાર્યક્રમ કરવામાં આવે છે, એ પૈકી આજરોજ જાણીતા શિક્ષણ ક્ષેત્રે જેને પ્રદાન કર્યું છે એવા દર્શનાબેન ધોળકિયા સાથે જીલ ડાભી એક કાર્યક્રમ કરવામાં આવેલ છે, જેમાં પ્રમુખ સ્થાને રમીલાબેન મહેતાનું રાખવામાં આવેલ છે. આ સંપૂર્ણ સંચાલન અને આજનો કાર્યક્રમ માત્ર ને માત્ર મહિલાઓ પૂરતે કરવામાં આવેલ છે. અમારી લાઇબ્રેરીના બે વિશિષ્ટ વરિષ્ઠ સભ્યો, જેને મધુભાઈ આચાર્ય, જેને kutch શક્તિ એવોર્ડ મળ્યો છે, તેમજ ડૉક્ટર ગૌતમભાઈ જોશી, જેઓને હાલે ડૉક્ટરેટની પદવી મળી છે, એનું પણ વિશિષ્ટ સન્માન આજરોજ કરવામાં આવેલ છે. એ રીતે આજનો આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે.
આપણે આ કાર્યક્રમ યોજવાનો જે યોજાઈ રહ્યો છે, તો શું ઉદ્દેશ સાથે આપણે આપણા કામ કરીએ?
આ આ લાઇબ્રેરીની અંદર એક ઘણા સમયથી કચ્છની અંદર અથવા તો bhuj શહેરની અંદર જે લોકોએ સિત્તેર અથવા ઉપરની વ્યક્તિઓ છે ને જે લોકોએ આ શહેરને અથવા જિલ્લાની અંદર વિશિષ્ટ જે સેવાઓ આપી છે, એ સમાજ ક્ષેત્રે હોય, સાહિત્ય ક્ષેત્રે હોય, કલા ક્ષેત્રે હોય કે સંગીત ક્ષેત્રે હોય, એવા તમામ લોકોને એક સંવાદ કરવામાં આવે છે. આ પૈકીના ઘણા સંવાદો અગાઉ પણ યોજવામાં આવેલા હતા. એ પૈકીનો આજરોજ જે કાર્યક્રમ કરાવ્યો છે એ ડૉક્ટર દર્શનાબેન ધોળકિયા સાથે યોજવામાં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચાર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.